KAPADWANJના વોર્ડ નંબર 3માં દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. વારંવાર નગરપાલિકા તંત્રને રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. પીવાનું પાણી ગટર સાથે ભળી જતા ગંભીર બીમારી ફેલાશે તો નવાઈ નહીં. વોર્ડ નંબર 3ના વિસ્તારમાં પીવાનું ખરાબ પાણી આવતા વારંવાર મીડિયામાં પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્રને કંઈ જ ફરક પડતું ના હોય તેવું લાગી રહ્યું છે. વોર્ડ નંબર 2 અને 3ના સદસ્યોને ખાલી વોટની જ પડી હોય છે. ઇલેક્શન આવે ત્યારે કેટલી ભલામણો કરીને વોટર જોડેથી વોટ લઈ જાય છે ને તે પછી નજરે નથી પડતા. આજે વોર્ડ નંબર 2 અને 3ના સ્થાનિકો ખરાબ પાણી પીવા મજબૂર બન્યા છે. સતત 2 મહિનાથી પીવાનું પાણી ગટર સાથે મિક્સ થઈને આવે છે. વાત કરીએ તો વોર્ડ નંબર 2માં ગટરો પણ ઉભરાતી જોવા મળી રહી છે. તો વોર્ડ નંબર 2 અને 3માં કોઈ મેમ્બરો છે કે કેમ તે એક રહીશોમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ જોવા જઈએ તો તંત્રને તો એસીમાંથી બહાર નીકળવાનો સમય જ ના મળતો હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ વિસ્તારનું વહેલી તકે કોઈ નિરાકરણ લાવવામાં આવશે કે કેમ, કે પછી જૈસે the. Altaf Sheikh, Kapadvanj.